રાજકોટ લોકસભાના ઉમેદવાર માટે કોંગ્રેસનું મનોમંથન. જૂથવાદ, આંતરિક વિખવાદથી નામ જાહેર થવામાં વિલંબ. જૂથવાદ ડામવા માટે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ મેદાને છે. શક્તિસિંહની સ્થાનિક નેતાઓ અને કાર્યકરો સાથે આજે પણ બેઠક. શહેર અને જિલ્લાના આગેવાનો સાથે બેઠક યોજશે શક્તિસિંહ. મયુર સોની વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, લોકસભાની બેઠકને લઈને કોંગ્રેસના ઉમેદવારનું કોકડું છે તે ગૂંચવાયું છે અને આ જ કોકડું ઉકેલવા માટે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ છે ગઈકાલે જ રાજકોટ આવી પહોંચ્યા હતા. ગઈકાલે રાત્રે તેમને અંગત રીતે કાર્યકરોની સાથે બેઠક કરી હતી, આગેવાનોની સાથે બેઠક કરી હતી. આજે પણ તેઓ શહેર કોંગ્રેસ કાર્યાલય છે ત્યાં બેઠક કરવાના છે. મહત્વની વાત એ છે કે એક જૂથ છે તે કોળી જ્ઞાતિના ઉમેદવારની તરફેણ કરી રહી છે, તો બીજું જૂથ છે તે રાજકોટના મૂળના ડોક્ટર હેમાંગ વસાવડા છે તેના નામને લઈને તેઓ પ્રેશર કરી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી લોકસભાની બેઠક ઉપર રાજકોટમાં કોંગ્રેસનો ઉમેદવાર કોણ બને તેને લઈને બે જૂથો સામસામે આવી ગયા છે અને આજ આગ ઠારવા માટે, આ હોળી ઠારવા માટે શક્તિસિંહ ગોહિલને રાજકોટ આવવું પડ્યું હતું. ગઈકાલે મોડી રાત સુધી તેમને બેઠક કરી હતી અને આજે પણ તેમની બેઠક થવાની છે. એક થી બે દિવસની અંદર રાજકોટ લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના નામની જાહેરાત થઈ શકે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.